નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજકોટના ગોંડલમાં ભગવતીપરા વિસ્તારે કોલેજ ચોક નજીક નજીવા મુદ્દે ત્રણ શખ્સોએ 17 વર્ષના પાટીદાર યુવક પર હુમલો કર્યો, જેમાં તેને અને તેના માતા પિતાને ઈજા થઈ. વિડીયો વાયરલ થતા પાટીદાર સમાજમાં રોષ ફેલાયો. પરિવારે પોલીસમાં ફરિયાદ કરી. આરોપીઓ મયુર સોલંકી, દર્શન અને એક અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાયો. સમાજે હત્યાના પ્રયાસની કલમ ઉમેરવા અને કડક કાર્યવાહીની માંગ સાથે ગોંડલ બંધની ચીમકી આપી. પોલીસે ચર્ચા બાદ કલમ ઉમેરવાની બાંહેધરી આપતા 22 માર્ચ 2025નું બંધ પાછું ખેંચાયું. પરિવાર પોલીસના સહકારથી સંતુષ્ટ છે અને ગોંડલમાં સ્થિતિ શાંત થઈ છે. ઉનાળાના સમયમાં કેન્ડી અને ગોલાના ગ્રાહકો માટે ચેતવણીરૂપ ઘટના સામે આવી છે. રાજકોટ જિલ્લાના જેતપુરમાં મોરિયા આઈસ્ક્રીમની ફ્રેન્ચાઇઝી નામની દુકાનમાં ગ્રાહકને ઝેરી અનુભવ થયો. એક ગ્રાહકે કેન્ડી ખરીદી, જેમાંથી ઈયળ નીકળી આવતા આઘાત લાગ્યો. આ ઘટના બાદ ગ્રાહકે આઈસ્ક્રીમ પાર્લર સામે કાયદેસર કાર્યવાહીની માંગ કરી. પાર્લરના માલિકે ઈયળ નીકળ્યાની વાત સ્વીકારી, પરંતુ તેને કુદરતી વસ્તુનો અપવાદ ગણાવ્યો. આ ઘટનાએ જેતપુર અને રાજ્યભરમાં ખુલ્લી હાટડીઓ પર વેચાતી ખાદ્ય વસ્તુઓની સુરક્ષા પર સવાલ ઊભા કર્યા છે, જેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે તપાસ અને કાર્યવાહી કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. ખેડા જિલ્લાના કણજરી ગામ નજીક એક કેનાલમાંથી જાણીતા ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર રિદ્ધિ સુથારનો મૃતદેહ મળી આવ્યો છે. આ ઘટના 21 માર્ચ 2025ના રોજ બની, જેમાં પોલીસે આપઘાતની આશંકા વ્યક્ત કરી છે. રિદ્ધિ સુથાર બોરિયાવી નગરપાલિકાના કારોબારી ચેરમેન ઋષિન પટેલની પત્ની હતી, જેમની સાથે તેણે પ્રેમ લગ્ન કર્યા હતા. આ ઘટનાએ સ્થાનિક સમાજમાં ચકચાર મચાવી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ આપઘાતનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી. સોશિયલ મીડિયા પર હજારો ફોલોઅર્સ ધરાવતી રિદ્ધિના અચાનક મૃત્યુથી લોકોમાં આઘાતની લાગણી ફેલાઈ છે. મોરબીમાં જાહેરમાં પેશાબ કરનારાઓને રોકવા મહાનગરપાલિકાએ નવતર પ્રયોગ હાથ ધર્યો છે. શહેરમાં ગંદકી અને જાહેર સ્થળોએ યુરિનલ કરવાની સમસ્યા ઘટાડવા મોરબી મનપાએ આવા લોકોના ફોટા મોટા બેનરો પર લગાવ્યા છે. આ બેનરોમાં જાહેરમાં પેશાબ કરતા લોકોની તસવીરો સાથે ચેતવણી આપવામાં આવી છે, જેથી લોકોમાં જાગૃતિ આવે અને શહેર સ્વચ્છ રહે. આ પગલું 21 માર્ચ 2025ના રોજ અમલમાં મુકાયું, જેનો ઉદ્દેશ્ય જાહેર સ્થળોએ ગંદકી ફેલાવનારાઓને શર્મિંદગી અનુભવાડવી અને આવી પ્રવૃત્તિ રોકવાનો છે. ગુજરાતમાં શિક્ષણ સહાયકોની ભરતી માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે વર્તમાન શિક્ષણ સહાયક ભરતીમાં ખાલી જગ્યાઓમાં વધારો કર્યો છે. પ્રારંભમાં જાહેર કરાયેલી 7,000થી વધુ બેઠકોમાં હવે 3,178 નવી બેઠકો ઉમેરવામાં આવી છે. આનાથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે કુલ 10,700 શિક્ષણ સહાયકોની ભરતી થશે. આ નિર્ણયથી શિક્ષણ ક્ષેત્રમાં રોજગારની નવી તકો ખુલશે અને શાળાઓમાં શિક્ષકોની અછત દૂર થશે.